નીચેનામાંથી કોને પ્રોબેબિલિટી સેમ્પલિંગ એટલે કે સંભવિત નમૂના પદ્ધતિ તરીકે ગણી શકાય? લોટરી નમૂના પદ્ધતિ. એપિનેસ એ પ્રાદેશિક નેટવર્ક છે સામાજિક શાસ્ત્રો માટે. નીચેનામાંથી કયું વાડમી સૂચિ વિવરણાત્મક માનક નથી? યુડીસી. માનવીય વિદ્યા વિષય સંરચના માટેની રીત આંશિક વ્યાપકતા. નીચેનામાંથી કયું છેલ્લા વર્ષોના ખર્ચ આધારિત છે? રૈખિક અંદાજપત્ર. ઉપભોક્તા અભ્યાસો સાથે જોડાયેલું પાસું કયું છે? ઉપભોક્તા જરૂરિયાતોને ઓળખવી. ઉત્કલ્પના શું છે? સંશોધનનું કામચલાઉ વિધાન. માહિતી સાક્ષરતા શબ્દ કોણે આપ્યો હતો? પોલ જુરકોવ્સ્કીએ. નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ નથી? પ્રિન્ટર. નીચેના વિકલ્પોને જોડો. મેલવિલ ડ્યુ યુએસએ ખાતેથી, એસસી બ્રેડફોર્ડ યુકેથી, એસ આર રંગનાથન ભારતથી તથા પોલ ઓટલેટ બેલ્જિયમથી. નીચેનામાંથી કયું ગ્રે સાહિત્ય નથી? પેટન્ટ. ચી સ્ક્વેર કસોટી શું દર્શાવે છે? નોન પેરામેટ્રિક કસોટી. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન કોના અંકુશ હેઠળ કાર્ય કરે છે? સંસ્કૃતિ મંત્રાલય, ભારત સરકાર. નીચેનામાંથી કોને નેટવર્કની ભૌતિક રચના કહેવામાં આવતું નથી? વેન. નીચેનામાંથી કયો ડેટાબેઝ ફિઝિક્સ, કમ્પ્યુટર અને મિકેનિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રોનો વધુ માત્રામાં સમાવેશ કરે છે? ઇન્સ્પેક. નીચેનામાંથી ઇમેજનું લોજી કમ્પ્રેશન કોણ પૂરું પાડે છે? જેપીજી. પ્રેરણા માટેનો એક્સ સિદ્ધાંત અને વાય સિદ્ધાંત આપનાર મેકગ્રેગર. વર્લ્ડકેટ કોની સેવા છે? ઓસીએલસીની. ડીડીસીની બાવીસમી આવૃત્તિનું પ્રકાશન વર્ષ કયું છે? બે હજાર ને ત્રણ. મેસ એ શેનું ઉદાહરણ છે? વિષય મથાળાઓનું. નીચે આપેલા વિકલ્પોને જોડો. સીસીસી ઓગણીસો ને ચોત્રીસમાં, સીએ ઓગણીસો આઠ, એએસસીઆર ટુ ઓગણીસો સડસઠ તથા એએસસીઆર ટુ ઓગણીસો ને ઇઠ્ઠોતેર. નીચેનામાંથી કયું પ્રાથમિક સ્ત્રોત નથી? લીઝા. સાયન્સ સાઇટેશન ઇન્ડેક્સ કોને વિકસાવી? યુજીન ગારફિલ્ડે. સર્વાંગી ગુણવત્તા સંચાલન પદ કોણે આપ્યું? ડબલ્યુ એડવર્ડ ડેમિંગ્સે. લાઇબ્રેરી ડે ક્યારે ઉજવવામાં આવે છે? બાર ઓગસ્ટ. નીચેના વિકલ્પોને જોડો. નિસ્કેર વૈજ્ઞાનિક માહિતી માટે, ડેસીડોક સંરક્ષણ વિજ્ઞાન માટે, સેન્ડોક લઘુ ઉદ્યોગો માટે તથા નાસડોક સમાજ વિજ્ઞાનની માહિતી માટે. ક્રોઉલર સંબંધિત છે સર્ચ એન્જિન. ડીસ્પેસ શું છે? Digital library software. નીચેની વર્ગીકરણ પ્રવૃત્તિઓને તેમના શરૂઆતના સમય મુજબ ગોઠવો. પ્રથમ ડીડીસી, બીજું એલસી, ત્રીજું સીસી, ચોથું બિબ્લિયોગ્રાફિક ક્લાસિફિકેશન. ક્રેનફિલ્ડ પ્રોજેક્ટ સંકળાયેલો હતો વિષય નિર્દેશીકરણ સાથે. વીજાણુ પ્રલેખો માટે નીચેનામાંથી કઈ ફાઇલ ફોર્મેટ વપરાય છે? એચટીએમએલ. ઈ જર્નલ્સ માટે કયું સાચું છે? તે ક્રમિક પ્રકારના પ્રકાશનો છે. વર્તમાન સમયમાં એલએ કયા નામથી ઓળખાય છે? સીલિપ. પૃથક્કીકરણ સંલેખ કોના માટે તૈયાર કરવામાં આવે છે? પ્રલેખનો ભાગ. પોસ્કપ શબ્દ કોને આપ્યો? લ્યુથર ગુલિકે. વેબસાઇટનું પ્રથમ પૃષ્ઠ આ નામથી ઓળખાય છે? Home page. સંશોધનની ડેલ્ફી પદ્ધતિ કયા ડેટા એકત્રિત કરવા માટે ઉપયોગમાં લેવાય છે? નિષ્ણાતોના. થિસરીમાં નીચેનામાંથી કઈ નિર્દેશિકા જોવા નથી મળતી? કર્તા નિર્દેશિકા. પ્રેસિસ સાથે જોડાયેલ વ્યક્તિનું નામ શું છે? ડેરિક ઓસ્ટિન. ડીઓઆઈ કયા અંકથી ચાલુ થાય છે? દસ નંબર. બ્રેડફોર્ડનો વેર વિખેનો કાયદો આ વિશે છે. વિવિધ સામયિકોમાં વિષયો પરના લેખોની વહેંચણી. માર્ગ ફોર્મેટમાં ઓ એક્સેસ કોડેડ ફિલ્ડ શું દર્શાવે છે? નિયંત્રિત માહિતી. નીચેનામાંથી શું માનકો સાથે સંકળાયેલ છે? આનસી. ગ્રંથાલય વિજ્ઞાનમાં પીએચડી પ્રોગ્રામ ભારતની કઈ યુનિવર્સિટીએ ચાલુ કર્યો? દિલ્હી યુનિવર્સિટી. નીચેનામાંથી કયું પ્રાથમિક સ્ત્રોત છે? નેચર. નીચેનામાંથી કઈ પુનઃગઠન સેવા નથી? વાડમય સેવા. નીચે આપેલા વિકલ્પોને જોડો તો જીવન ચરિત્રાત્મક સ્ત્રોત માટે ઇન્ટરનેશનલ હુઝ હુ, ભૌગોલિક સ્ત્રોત માટે Forbes India, directory World of Learning તથા સમાચાર સંક્ષેપ માટે એશિયન રેકોર્ડર. ઇન્ડેસ્ટ કન્સોર્શિયમ કયા વિષય સાથે સંબંધિત છે? ઇજનેરી. નીચેનામાંથી કયું સૂચીકરણનું ઉપસૂત્ર નથી? સર્વગ્રાહિતાનું ઉપસૂત્ર. અમેઝન ડોટ કોમ શું છે? આભાસી ગ્રંથ ભંડાર.